હે કારમાં આપણે હવા પૂરવાની હતી ને તે પૂરી લીધી છે અત્યારે. તો દોસ્તો બે મળી ગયા આપણે. પોટલા ખોલી લીધા જેટલા હતા ઈ. તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા વિડીયો સાથે આપણે આવી ગયા. સૌપ્રથમ બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. શુભ સવાર. મસ્ત મજાનું થઈ ગઈ અને અત્યારે જાય છે આપણે બેગ લઈ લીધું છે. મસ્ત મજાનું આયોજન તૈયાર થઈ ગયા છે. જાય છે ITI. જો મસ્ત મજાનું આજનું વેધર ક્લીન, પક્ષીઓનો અવાજ ને આવે જાડા મોટો. અને મિત્રો આ અમારે ઠાર લઈ લીધી, ડાયરેક્ટ ઠાર ઉપર જ આપણો બ્લોગ બનાવ્યો. ડાયરેક્ટ ટાસ્ક શું કહે શરૂઆત કરી. જો ઠારને કરી દીધી તૈયાર. હવે મોડ ચાલો હવે આપણે ઓટોમેટિક મોડમાં નાખી દઈએ આને, એટલે હાલે. નકર પછી અહીં ને અહીં પછી ઊભી જાય તો બ્લોગ અહીંયા એના પૂરો થઈ જાય. ચાલો એન્ડ સુધી બન્યા રહેજો અને નવા મિત્રો હોય ને તે લાઈક અને કમેન્ટ ને સબસ્ક્રાઈબ બે કરતા જાજો. અને એ બધું છે, એમાં જાડા મોટું કામકાજ હોય, બ્લોગમાં બન્યા રહેજો, ખબર પડે શું છે આગળ. ચાલો ક્યાં કરતી બ્રો? હે વાહ, પતંગ ઉડાડતે પડી જાય પતંગ. હે અરવિંદ બાબુ નથી રોડ ઉપર ચડી જશ. અને સાયકલમાં થોડીક આપણે થારમાં આપણે સાયકલનું થારમાં આપણે હવા પૂરવાની હતી ને તે પૂરી લીધી છે અત્યારે. અને ચડી જશે રોડ ઉપર. અને બધા મિત્રો આવી ગયા છે હવે ફાઇનલી. તો ચાલો હવે જઈએ આપણે ITI બાજુ. અને સામે આવે છે ટ્રક, સાઈડમાં રહેજો ભાઈ ને હું આંબી લે હે. આહા ચાલો અત્યારે આવી જાય ITI. હું છે બેગ મૂકી આવ્યો તો જે આ બધા બાકી છે વિક્રમભાઈને મોઢું સાફ કરે અત્યારના પોરમાં. ITI જાઉં જાને બેગ મૂકાવે. આ શરમાય બહુ ઓલો ભાઈ જરો નાથણનો છે ઈ. હે આ ઓગળી ગયો બરફની જેમ કા. ચાલો અત્યારે આવી જશે આપણે ફરવા બાજુ. આમ તમે જો આટો મારવા આવ્યા હતા તો દોસ્તો બે મળી ગયા આપણે. અજયભાઈ તો શરમાતા જ વ્લોગમાં કોઈ આવે જ નહીં. પાયે છો નહીં ના ફરી નહીં તો બોલે.
લોગમાં દેખા દેખા.
મિત્રો, અત્યારે જાય છે આપણે ક્લાસમાં. તમે જો, મયુરભાઈ ને બધા જાય છે. અત્યારે આપણે ઘણી ચર્ચા કરી લીધી, બધા પોટલા ખોલી લીધા જેટલા હતા ઈ. હાલો ભાઈ, અજયભાઈ, આપણે જઈએ ક્લાસમાં હવે. હાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે નાસ્તો કરવા અને નાસ્તો બધું કાઢી લીધું અને અત્યારે નીકળી ગયા છે. તમે કંઈક લુક છે, આવો આવી જગ્યા છે મસ્ત મજાની. અને છે આપણે ઠાર ઉપાડી લીધી છે. હવે ઓલા ભાઈ એની ઠાર ઉપાડી લીધી, મેં મારી ઉપાડી લીધી. જાય છે હવે કુંડે હાથ ધોવા. ધોઈ નાખી હાથ, હાથ ને બધું ધોઈ નાખે, હાથ પગ ગારા જેવું હતું તો ધોવા પડી ગયું આપણે, એમ તમને ખબર નથી ને એ પકડે તો ઓલા ભાઈ જો થાય, એની થારમાં અવાજ આવે કે કડ કડ. મારી થારમાં તો એના કરતા વધારે અવાજ આવે. મસ્ત મજાનું કંઈક લુક છે બેકગ્રાઉન્ડ. અરે કાપી નાખ્યું વાત છે. ફૂલ બાકાજી છે. એટલે તું લેતો ઘડી. અત્યારે રજા મળી ગઈ, મતલબ છૂટી પડી ગઈ. ઓલા ભાઈનું છે ને બગડી સાયકલ, તે ઠપકારે પાણો. હવે તાકાતી મારજે, ચાલ પેન્ડલ્સ કાઢતા છે. હાલ તોબા તોબા તોબા, સાલા મૂડ ખરાબ કરી દીધા. પેલા મારી સાયકલ કવર આવતી શરૂઆતમાં, અને હવે આ ભાઈની કવર આવે છે. કાલથી દોરી ભેગી રાખજે, એટલે દોરી બાંધી દઉં સાયકલમાં. અત્યારે જાય ઘર બાજુ અત્યારે, અને ઘણો સમય થઈ ગયો, 3 3:30 જેવું થઈ ગયું. તો ઘર જઈએ ઘરે હવે. આ થોડીક લેટ રજા મળી, એમ કે કોઈક આવતું હોય કોઈક સાહેબ પકડી રાખ, લે તું પકડી રાખ.
इतनी खतरनाक जगह पर रास्ता भटकना जानलेवा हो सकता है। इस भूरी बेजान जगह पर चटक रंग की कोई भी चीज आसानी से दिख जाती है।
તો મિત્રો, મસ્ત મજાના આપણા ઘરે પૂગી જાય, જમી લીધા અને બસ અત્યારે નવરા થઈને બહાર આવ્યા છે, કેમ કે વ્યૂ બધા જોવા અને એક ચાલો ક્લિપ ઉતારી લો એવું બધું હતું. અને જો આમાં મીંદડા પણ જો જાળીએ બેઠા ને મસ્ત મજાનો વ્યૂ માણસ. અને હું અહીં બેઠો અને રીલ સ્ક્રોલ કરતો હતો ત્યાં મને ક્લિપનું યાદ આવી ગયું હતું, પછી ક્લિપ ઉતારી લીધી. અને મસ્ત મજાના વાગી જાય 5 અને ઘણો બધો સમય થઈ ગયો એ બધું છે. અને આજ તો બહુ મોડા આવ્યા હતા ITIથી, કેમ કે કોઈક ઇન્ફેક્શનમાં આવવાનું હતું ને, કોઈક ચેકિંગ, એટલે બહુ મોડું થઈ ગયું હતું. એટલે પછી કાંઈ નહીં મિત્રો, આપણે ઘરે આવી ગયા એવું બધું હતું. ચાલો પછી આગળ આપણે વધવાનું છે. પતંગ ઉડાડે શું લા? કા વજ્જી વજ્જી પતંગ, પતંગ એ હારી ઉડે છે ભાઈ, એમ છે. આ હા.